કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે કોકોનટ મૈસૂર પાક બનાવીશું, જે તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એકદમ સોફ્ટ એવો તૈયાર કરીશું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો મૈસૂર પાક બનાવીશું અને એકદમ નવી રીત અને નવી ટ્રીક સાથે બનાવીશું, જેથી તમારો મૈસૂર પાક જરાય બગડશે નહીં, બરાબર ભૂક્કો પણ નહીં થાય અને એકદમ ત્રણ રંગનો તૈયાર થશે. તોડીને જોશો તો એકદમ સોફ્ટ એવો ઇઝીલી તૂટી જાય છે. તો ચાલો એકદમ પરફેક્ટ માપ સાથે મૈસૂર પાક બનાવીએ, જેથી તમે પહેલી જ વાર બનાવતા હોય તો પણ પરફેક્ટ રીતે બનાવી લો. તો પરફેક્ટ રીતે મૈસૂર પાક બનાવવા માટે સૌ પહેલાં ઊંડી જે ડીશ હોય, જેનો તળિયું, તેવી આપણે પસંદ કરીશું. જેને બટર પેપર રાખી ઘીથી ગ્રીસ કરી લેવાની છે. જો તમારી પાસે બટર પેપર ના હોય તો ડીશને પણ ઘીથી ગ્રીસ કરી લેવાનું, પણ ઘીથી સારી એવી ગ્રીસ કરી લેવાનું. ઘીથી ડીશ ગ્રીસ કરવી એ સૌથી પહેલું જ કામ કરવાનું, પછી તમને સહેજે ટાઈમ નહીં મળે. એટલે ડીશને ઘીથી ગ્રીસ કરી સાઈડમાં રાખી પછી બીજી પ્રોસેસ કરીશું. અને ગમે તે વાટકા કે વાટકીનું તમારે માપ લઈ લેવાનું. મેં એક વાટકો ભરી જે નારિયેળનું સૂકું નારિયેળનું છીણ આવે છે તે લીધું છે અને તે જ વાટકો ભરી મેં ઘી લીધું છે અને તે જ વાટકાના માપથી અડધી વાટકો જેટલું પાણી લીધું છે અને તે જ વાટકાથી એક વાટકી જેટલી ખાંડ લીધી છે. ગમે તે વાટકો પસંદ કરો તે જ માપથી બધું પરફેક્ટ માપ સાથે બધી જ વસ્તુ લેવાની. તેને સારી રીતે મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી જ આપણે તેને ગેસ ઉપર ચડાવવાનું છે કઢાઈને. જો ફરીથી હું તમને એકદમ પરફેક્ટ માપ કહું તો મેં અહીંયા 100 ગ્રામ જેટલું નારિયેળનું છીણ લીધું છે, 100 ગ્રામ ઘી લીધું છે અને 100 ગ્રામ મેં ખાંડ લીધી છે. અને જેટલી ખાંડ લો તેના અડધા પ્રમાણમાં પાણી લેવાનું. જો ફરીથી હું વાટકો પણ બતાવી દઉં, આ જ વાટકાથી મેં નારિયેળનું સૂકું છીણ આવે છે જે બજારમાં ઇઝીલી મળી જાય છે તે જ લીધું છે. તે જ વાટકાથી માપી ઘી લીધું છે, તે જ વાટકાથી માંડી ખાંડ લીધી છે. અને જેટલી ખાંડ લો તેના અડધા પ્રમાણમાં પાણી લેવાનું છે. એક વાટકો ખાંડ લો તો અડધી વાટકી જેટલું આપણે પાણી લેવાનું. અને આપણે કઢાઈને ગેસ ઉપર હાઈ ફ્લેમ ઉપર મૂકીશું અને તેને સતત હલાવ્યા કરીશું. જ્યાં સુધી તાવીમાંથી બેટર સરકે નહીં ત્યાં સુધી તેને સતત હલાવ્યા કરી આપણે તેને કૂક કરવાનું છે. એ ગેસની ફ્લેમ ફૂલ રાખીશું અને તાવીથાને એક સાઈડ જ હલાવવાનો છે. એક સાઈડ હલાવતા જઈ આપણે બેટરને એકદમ સ્મૂથ તૈયાર કરવાનું. અને આપણે જ્યારે મૈસૂર પાક બનાવતા હોય તો ગેસ પાસેથી અડધી સેકન્ડે ક્યાંય ખસવાનું નહીં. જો તમે હલાવવાનું મૂકી દેશો તો તમારો મૈસૂર પાક બગડી જશે, ચોંટી જશે. એટલે આપણે તેને સતત હલાવ્યા રાખવાનું. જો એકદમ તાવીથાથી બેટર સરકી જાય છે ત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે. મીડિયમ ગેસે હવે સતત આપણે એક સાઈડ તાવીથો ફેરવતા જઈને આપણે તેને હલાવ્યા રાખવાનું છે. જ્યાં સુધી તેમાંથી ઘી છૂટું પડે નહીં ત્યાં સુધી તેને આપણે સતત હલાવ્યા રાખવાનું.
જેમ જેમ મૈસૂર પાક તૈયાર થશે તેમ તેમ તે ફૂલતો જશે, તેમાં બબલ્સ થશે. એટલે એકદમ ફૂલીને એવો તૈયાર થાય તો તમારે સમજવાનું તો તમારો મૈસૂર પાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે. હું અહીંયા જરાય વિડીયોને કાપતી નથી, ખાલી ફૂલ સ્પીડમાં તમને વિડીયો બતાવું છું, જેથી તમને બધી જ ટ્રીક ખબર પડી જાય. જેથી તમે પહેલી વાર જો મૈસૂર પાક બનાવતા હોય તો તમે પરફેક્ટ રીતે બનાવી શકો. જો હું તાવીથાને અડધી સેકન્ડ માટે પણ મૂકતી નથી, તેને સતત એક સાઈડ હલાવ્યા જ રાખું છું, જેથી આપણું બેટર નીચે ચોંટી ના જાય અને પરફેક્ટ રીતે મૈસૂર પાક તૈયાર થાય. જો એકદમ એમાં બબલ્સ થાય છે, એકદમ જાળી જાળી તૈયાર થાય છે, એટલે સમજવું તો કે તમારો મૈસૂર પાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે. મને આ મૈસૂર પાક બનાવતા 20થી 22 મિનિટ થઈ હતી. મેં પરફેક્ટ ટાઈમ પણ નોટ કર્યો હતો, તેથી તમને ખબર પડે કે તમે બનાવતા હોય તો તમે આટલી મિનિટમાં પરફેક્ટ રીતે બનાવી શકશો. જો હું તાવીથો અડધો સેકન્ડે હલાવવાનું બંધ કરીશ તો ફૂલીને બેટર ઉપર આવી જશે, એટલે એકદમ પરફેક્ટ રીતે મૈસૂર પાક બનશે. જો કેવું સરસ એવું ફૂલી ગયું છે. આવું સરસ એવું ફૂલવું જોઈએ. મૈસૂર પાકમાં બીજું કશું જ કરવાની જરૂર નથી, ખાલી એક પરફેક્ટ માપ લીધું હશે તો તમે પહેલી જ વારમાં પરફેક્ટ રીતે બનાવી શકશો. એટલે માપ પરફેક્ટ લેવું ખૂબ જ જરૂરી છે, માપમાં જરાય આગી પાછી નહીં કરવાની. જો સતત હલાવ્યા કરું છું, બે સરસ એવું ફૂલી ગયું છે અને એમાં તેમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. હજુ એને અડધો મિનિટ સતત હલાવ્યા રાખીશ એટલે એકદમ ઘી છૂટું પડી જાય. જો થોડું થોડું ઘી છૂટું પડવા માંડ્યું છે, હજી આપણે અડધો મિનિટ એને સતત હલાવશું. જો એકદમ પરફેક્ટ ઘી છૂટું પડી ગયું છે. ઘી છૂટું પડી જાય ત્યાં તેને અડધી સેકન્ડે આપણે કઢાઈમાં રાખવાનું નથી, તરત જ આપણે ઘીથી ગ્રીસ કરેલી ડીશમાં તે ઠાલવી લેવાનું છે અને હલકા હાથેથી તાવીથાથી આપણે તેને પાથરી લેવાનો છે. બહુ વજન દઈ તાવીથા આપણે ફેરવવાનો નથી, એકદમ હલકો હાથ હોવો જોઈએ. ખાલી આપણે ડીશમાં તેને ફેલાઈ લેવાનું છે, આવી રીતે સેટ કરી લેવાનું છે. એકદમ હલકો તાવીથો ફરવો જોઈએ. ત્યારે તેના ઉપર આપણે દૂધના છાંટા સ્પ્રિંકલ કરીશું, જેથી આપણે એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ તૈયાર થાય. પછી તેને ઢાંકી 5થી 6 મિનિટ રેસ્ટ આપ્યા બાદ આપણે તેમાં કાપા પાડીશું અને પિસ્તા કતરણથી આપણે તેને ગાર્નિશિંગ કરીશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. પિસ્તા સ્પ્રિંકલ કર્યા બાદ, પિસ્તાની કતરણ સ્પ્રિંકલ કર્યા બાદ આપણે ફોઇલ પેપરથી એકદમ મૈસૂર પાક ઠંડો થાય ત્યાં સુધી તેને ઢાંકીને રાખીશ. કમસે કમ 1.5થી 2 કલાક થશે. 1.5થી 2 કલાક એકદમ ઠંડો થયા બાદ આવી રીતે આપણે તેને બહાર કાઢવાનો છે. ડાયરેક્ટ એને આપણે પીસ બહાર કાઢી નથી, મોટી ડીશમાં નાની ડીશને ઊંધી વાળી હળવેક રહીને આપણે કાઢવાનો, જેથી તમારો મૈસૂર પાક એકદમ સરસ ઇઝીલી નીકળી જાય છે. જો હવે મેં ટુકડા કરીને જોશું તો સરસ એવો જામી ગયો છે અને જરાય બળબડ ભૂક્કો નથી થયો. બધા જ આવા પીસ આપણે છૂટા પાડી લેવાના.
અને સરસ એવો જાળીવાળો તૈયાર થયો છે. ત્યારે આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જોઈ શકો છો કેટલો સરસ એવો આપણો મૈસૂર પાક તૈયાર થયો છે. તો તમે પણ આ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવજો, જેથી તમારો મૈસૂર પાક પહેલી જ વારમાં એકદમ સરસ એવો ત્રણ ત્રણ રંગનો તૈયાર થાય અને એકદમ સોફ્ટ એવો તૈયાર થાય. જો ઇઝીલી તૂટી જાય છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.